પાણી ઓસરતા જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરામત સહિતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાશે-જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા. આફતના સમયે વહીવટીતંત્ર સાથે ખભેથી ખભો મિલાવી સહયોગ આપનાર સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વયંસેવકો, વિવિધ સરકારી વિભાગો તથા મીડિયાને બિરદાવતા જિલ્લા કલેક્ટર. વરસાદી સ્થિતિનો ચિતાર આપતા જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યાએ જણાવ્યું છે કે જામનગર જિલ્લામાં છેલ્લા પાંચ દિવસમાં પડેલ અનારાધાર વરસાદને કારણે જનજીવનને અસર પહોંચી છે. ઠેર ઠેર પાણીનો ભરાવો થતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે જિલ્લા વહીવટી તંત્રએ પણ રાત દિવસ એક કરી લોકોને ઓછામાં ઓછી હાલાકી પડે તેની કાળજી લીધી હતી. યુદ્ધના ધોરણે રેસ્ક્યુ તથા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી હતી અને તેથી જ જિલ્લામાં માત્ર પાંચ દિવસમાં અંદાજિત ચાળીસથી પચાસ ઇંચ જેટલો વરસાદ વરસવા છતાં જાનમાલની ઓછામાં ઓછી નુકસાની થવા પામી છે. હાલ વરસાદ બંધ થયો છે અને વરસાદી પાણી ઓસરાયા છે, ત્યારે જિલ્લામાં સાફ સફાઈ, આરોગ્ય, માર્ગ મરામત સહિતની કામગીરી તાકીદે યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે તેમ પણ કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું. વધુમાં કલેક્ટરશ્રીએ આવી પડેલી કુદરતી આફતના સમયે વહીવટીતંત્ર સાથે ખભેથી ખભો મિલાવી સહયોગ આપનાર સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વયંસેવકો, વિવિધ સરકારી વિભાગો તથા મીડિયાને પણ બિરદાવતા જણાવ્યું કે ફૂડ પેકેટ, રેસ્ક્યુ, આશ્રય સહિતની કામગીરીમાં સૌએ સ્વૈચ્છિક રીતે આગળ આવી ભારતીય સંસ્કૃતિની વસુધૈવ કુટુંબકમની પરંપરા દર્શન કરાવ્યા, જે ખરેખર કાબિલે દાદ છે.
અ, જામનગર જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ જ ભારેથી અતિ વર- ભારે વરસાદ પડી પડી રહ્યો છે. ચાર પાંચ દિવસમાં લગભગ એવરેજ ઓન એન એવરેજ ચારથી ચાલીસથી પચાસ ઇંચ જેટલો વરસાદ જામનગર જિલ્લામાં પડ્યો છે. એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ ગયા હતા અને અ, દરિયામાં પણ હાઈ ટાઈડ હોવાના કારણે પાણી નીકળી નહોતું શકે. એના કારણે લોકોને, જિલ્લાના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા, જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા, ત્યાં અમારી ટીમે, અમારી આર્મીની ટીમે, અમારી એનડીઆરએફ, એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે સુરક્ષિત બચાવ કરવામાં આવ્યો છે અને સમયસર અને આરોગ્ય વિષયક સારવાર પણ અમે આપવામાં આવી છે. જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જહેમત કરીને કરવામાં આવી હતી. અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ, ડીડીટીનો છંટકાવ, આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટી ન નીકળે એના માટે તકેદારીના પગલાં, રોડ રસ્તા રિપેર કરવા, વીજળીનો પુરવઠો પૂર્વવત સ્થાપવો, એ તમામ પગલાઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે અને મારી તમામ ટીમો આમાં કામે લાગેલી છે. તો આ તબક્કે અમારા આ કાર્યમાં, આ જે વિકટ પરિસ્થિતિમાં આ જિલ્લાના તમામ એનજીઓ, પત્રકાર, મીડિયા, અલગ અલગ આગેવાનો, સંસ્થાઓ અને જે લોકોએ તમામ અલગ અલગ વેપારી એસોસિએશનો, કંપની, બધાએ જે લોકોએ આમાં સહયોગ આપ્યો છે ફૂડ પેકેટ્સ અને દવા અને બીજી બધી બાબતમાં, એ તમામનો એ સહયોગને જિલ્લા વહીવટીતંત્ર બિરદાવે છે અને ભવિષ્યમાં આવી કોઈ મુશ્કેલીમાં થાય એમાં બધા જ જે સાથે રહ્યા એના કારણે જ આ મુશ્કેલીનો સામનો જિલ્લા વહીવટીતંત્ર કરી શક્યું છે. એના માટે ખરેખર એના માટે એ અભિનંદનને પાત્ર છે.